BAPS હિન્દુ મંદિર અબુ ધાબીમાં મંદિરની અકલ્પનીય નિર્માણ ગાથાને દર્શાવતા અદ્વિતીય ઇમર્સિવ શો 'the fairy ટેલ'નો ગ્રાન્ડ પ્રીમિયર show યોજાયો. તારીખ 9 સપ્ટેમ્બરના રોજ અબુધાબી ખાતે નિર્મિત BAPS હિન્દુ મંદિરમાં અભૂતપૂર્વ મંદિરની ઐતિહાસિક નિર્માણ ગાથાને રોમાંચક રીતે પ્રસ્તુત કરતા ઇમર્સિવ શો 'the ફેરી ટેલ'નો ગ્રાન્ડ પ્રીમિયર શો યોજાયો હતો. અબુધાબીના શાસકોની ઉદારતા અને BAPS સ્વામિનારાયણ સંસ્થાના સંતો અને સ્વયંસેવકોની નિષ્ઠા અને ભક્તિસભર પુરુષાર્થ દ્વારા નિર્મિત આ મંદિરના આ વર્ષે ફેબ્રુઆરીમાં ઉદ્ઘાટન બાદ પ્રથમ 100 દિવસોમાં 10 લાખ કરતાં વધુ મુલાકાતીઓ દર્શને આવી ચૂક્યા છે. મંદિરના લોકાર્પણના પ્રથમ દિવસે જ આ મંદિરના દર્શનાર્થે 65,000 દર્શનાર્થીઓ અને મુલાકાતીઓ ઉમટી પડ્યા હતા, જે આ મંદિર માટેની લોકોમાં અપાર ઉત્કંઠા દર્શાવે છે. ભારતીય સંસ્કૃતિના છેલ્લા 10,000 વર્ષોના કળા, સ્થાપત્ય અને મૂલ્યોના અભૂતપૂર્વ સંગમ સમું આ મંદિર પરંપરાગત ભારતીય શિલ્પકળા અને આધુનિકતમ ટેકનોલોજીના સમન્વય દ્વારા સંવાદિતા, એકતા અને પર્યાવરણીય જાગૃતિનો સંદેશ આપે છે. બીએપીએસના સંતો અને સ્વયંસેવકોની સાથે પ્રોફેશનલ ઓડિયો વિઝ્યુઅલ એક્સપર્ટના સહયોગથી આ the fairy tale immersive શોના ક્રિએટિવ કન્સેપ્ટ, સ્ક્રિપ્ટ, વિઝ્યુલાઇઝેશન અને એનિમેશનમાં 3 મહિના કરતાં વધુ સમય લાગ્યો હતો. The fairy tale show BAPS Hindu મંદિર દ્વારા વીએફએસ ગ્લોબલના સહકાર સાથે બનાવવામાં આવ્યો છે અને આયોજિત આ શો 13 સપ્ટેમ્બરથી મુલાકાતીઓ માટે ખુલ્લો મૂકવામાં આવશે તેમ પણ જણાવવામાં આવ્યું હતું.